હું દિનેશ પટેલ ધોરણ દસના સ્પેશિયલ મેથ્સના વર્ગો ચલાવું છું. સમાંતર શ્રેણીનો આપણે ત્રણ માર્કનો એક દાખલો કેવી રીતના ગણાય એની સરળ સમજૂતી આપું છું. દાખલા તરીકે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા ડેશ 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 દસ. ચાલો ત્યારે અહીં પ્રથમ એ પ્રથમ પદ એ બરાબર એક, છેલ્લું પદ એલ બરાબર દસ અને હું એન બરાબર સો. હવે આપણે ગાઉસનું સૂત્ર છે એસ એન બરાબર N by two A plus L. N આપણા દસના છેદમાં બે અને એક વત્તા દસ, દસના છેદમાં બે એટલે પાંચ અને દસ વત્તા એક એટલે અગિયાર અને આ થયું પંચાવન. એસ એન એટલે કે સરવાળો. આમ સમાંતર શ્રેણીના પ્રથમ દસ પદનો સરવાળો પંચાવન થયો. ઓકે, એસ એન બરાબર N by two A plus L. સો છેદમાં બે બરાબર કૌંસમાં એક વત્તા સો પચાસ અને આ કૌંસમાં એકસો એક, એકસો એક ગુણ્યા પચાસ કરો એટલે પચાસ.